Good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? હું વિજય પટેલ સ્વાગત કરું છું અમારી channel Surat return village life in ગુજરાતમાં. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં પાછળ મકાન દેખાય છે એ મકાન ઉપર, જે મારા જૂના મકાન છે, જ્યાં મારું બાળપણ વીતેલું છે. નોખા થયા પછી આ મકાન છે એ મારા મોટા ભાઈના ભાગમાં હતા. અમારા પાછળ પ્લોટમાં બનાવેલા છે નવા મકાન કોરોના પછી. તો આ મકાનના પણ હવે એક બે દિવસમાં પાડવાના છે. આજ ઉપરનો કાટમાળ વેચાઈ ગયો છે એટલે લેવા આવે છે. તો એમ થયું કે બાળપણનું જે એક યાદ છે એ આપણે કેમેરામાં કંડારી લઈએ. થોડી વારમાં મજૂર આવવાના છે, ઉપરનો કાટમાળ લેવાનો છે, પછી નીચે જેસીબી લાગી જાય અને નવા મકાનની શરૂઆત થાય. આ મકાનના લગભગ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે જૂના. પણ હવે એમ થયું છે કે મારા ભાઈને કે હવે નવા મકાન બનાવીએ, તો બે ત્રણ દિવસમાં અહીંથી બધું સાફ થઈ જશે અને નવા મકાનનો પાયાનો શરૂઆત થઈ જશે. તો દોસ્તો, આવી ગયા છીએ આપણે ઘરે. હવે મમ્મીને હેતલ શાકભાજી સુધારે છે, ચોળીનું શાક બનાવે છે અને હવે આપણે જવાનું છે વાડીએ પાણી વાળવા. તો બપોરે જમવા પાછા વહી આવીશું. દસ વાગે પાવર આવી જાય છે એટલે જઈએ જ પાણી વાળવા. આવે ગ્રીવા પણ આવી ગઈ છે. એ આવ જવા દરવાજા રૂમમાં જાઓ. તો ફાઇનલી દોસ્તો, તો આપણે આવી ગયા છીએ વાડીએ. અત્યારે પાણી ચાલુ કરી. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે, આપણું ચણાનું ખેતર છે, પાછળ દેખાય આપણો કપાસ છે. અત્યારે કપાસમાં પાણી ચાલુ છે. ચણામાં થોડા દિવસ પહેલાં પાઈ દીધું છે. અને ચણામાં આ વખતે આપણે નવો ખતરો કર્યો છે કે દૂધ અને ગોળનો છંટકાવ કર્યો છે. ફૂલની અવસ્થા ચાલુ થાય ત્યારે પહેલો છંટકાવ, ટોટલ ત્રણ છંટકાવ કરવાના છે. આપણે એક છંટકાવ કરી દીધો છે, બે છંટકાવ હજી બાકી છે. દસ દસ દિવસના અંતરાલે ત્રણ છંટકાવ કરવાના હોય છે. તો દોસ્તો, આવી ગયા છે આપણે વાડીએથી ઘરે. લંચ ટાઈમ થઈ ગયો છે. હેતલ ચાન્સ ભરે છે. દેશી સાયન્સ, દેશી મૂળા, દેશી મરચા, સીમડા. તો તો આવે બધા જમવા. મમ્મી કહે છે પપ્પાનું ભાત લઈને વાડીએ, એ બીજા ખેતર ચણામાં પાણી વાળે છે.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે મમ્મી વાડીએ ગયા છે ભાત લઈને. વિજય પાણી વાળવા ગયા છે. આજે તો ગ્રીવા મારી કામમાં હેલ્પ કરવાની છે. શું હેલ્પ કરીશ તું? હું ગ્રીવા છું અને તું મમ્મા છો. વાહ, આજે શું હેલ્પ કરવાની મમ્માને કામમાં? શું કામ કરીશ તું? ભેંસને નીણ નાખશ, કપડાં હકેલશ, શું કરવાની?
તો ફ્રેન્ડ્સ, વાડીએથી અત્યારે પાણી વાળીને આવી ગયા છે ને હવે બીજી વાડીએ જવાનું છે. વાગી ગયા છે સાડા ત્રણ ને બીજી વાડીએ આપણે રાજમાનું વાવેતર કરવાનું છે. આજ રાજમા છોપવા જવાના છે, એક કેરો નાનો એવો, એટલે હેતલ પણ છે સાથે. તો ચાલો જઈએ વાડીએ. તો દોસ્તો, આપણે ફાઇનલી આવી ગયા છે વાડીએ. વાડીએ આપણે અત્યારે વાવેતરમાં ચણા છે, પાછળ તલ છે એ પાક ઉપર આવી ગયા છે હવે. અને અહીંયા કપાસ કાઢીને આપણે વાવી દીધા છે ચણા. અત્યારે ચણામાં બીજું પાણ ચાલુ છે, હજુ ઉગતા આવે છે એટલે બીજ વાણવાનું ચાલુ છે. અહીંયા છે આપણી મરસી અને આ એક કેરામાં બધું શાકભાજી વાવી દીધું છે. અને આ બીજો કેરો છે એમાં આપણે વાવવાનો છે રાજમા. રાજમા છે
વ્હાઈટ રાજમા છે અને આ બ્લેક રાજ.
આ બ્રાઉન ગ્રીવા લઈને બે ગઈ છે. તો આપણે વાવવાનું ચાલુ કરી દઈએ. આજ છે વાતાવરણ બધું ધુમ્મસ વાળું. તો દોસ્તો, રાજમા સોંપવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે હેતલ ધીમે ધીમે સોંપી રહી છે, હજી બરાબર ફાવતું નથી કારણ કે કોઈ દી સોંપ્યા નથી એણે, એટલે શીખીએ છે અને વાવે છે. તો ગ્રીવાબેન પણ અમારા વાવવા લાગી ગયા છે રાજમા. કેમ હોય ભાઈ? તો